ભગવાને કીધું કે હું બ્રહ્માજીની રાત્રિ રહેશે ત્યાં સુધી હું વાણને ખેંચતો રહીશ. જ્યાં સુધી બ્રહ્માજી નહીં ઉઠે ત્યાં સુધી તમારા વાણને હું ખેંચતો રહીશ, તમારી નાવને હું ખેંચતો રહીશ, આ અને તમારા સમગ્ર પ્રશ્નોના હું જવાબ આપીશ. આ અને સાતમો દિવસ આવ્યો. જેવો સાતમો દિવસ આવ્યો એટલે પ્રલય આવ્યો અને પ્રલયની અંદર સમગ્ર પૃથ્વી ડૂબી આ અને જલમગ્ન બની છે. અને એ જ સમયે એક નાવ આવી, સત્યવ્રત રાજા બિરાજમાન થયા અને જે માછલી ધરા જેવડી સરોવર જેવડી થઈ હતી એ જ માછલી, એ જ મત્સ્યનારાયણના સિંગ ઉપર વાસુકી નાગના તે પેલા બાંધ બાંધવામાં આવ્યો અને નાવ ધીમે ધીમે ચાલી છે. બ્રહ્માજીની જ્યાં સુધી રાત્રિ રહી મેરે ભાઈ બહેન, ત્યાં સુધી દરેક પ્રશ્નોના મત્સ્યનારાયણ ભગવાને ઉત્તરો આપ્યા. અને આવી રીતે આપણી ઔષધિ અને ચાર વેદની ભગવાન મત્સ્ય નારાયણ બની, માછલું બની અને રક્ષા કરી છે. આવી એક સુંદર મજાની કથા.